નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 3 જુલાઈ 2024 અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજે કપાસ બજાર કેવી રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને કપાસના સૌથી ઊંચા અને સૌથી નીચા ભાવ કેવા ચાલી રહ્યા છે અને હાલ કપાસ વેચવો જોઈએ કે ન વેચવો જોઈએ તેની પણ માહિતી આપવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બની રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમે અન્ય ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેના કારણે તેમને પણ એકદમ 100% સાચી માહિતી પ્રાપ્ત થતી રહે. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસ બજારમાં મિત્રો સતત અને સતત ત્રીજો દિવસ છે અને સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. કોઈ પણ મોટો વધારો અને સુધારો જોવા નથી મળી રહ્યો, કારણ કે હાલ વરસાદી માહોલ હોવાના કારણે કપાસની જે આવકો છે તે ઘટાડા સાથે ચાલી રહી છે અને હાલ ઘણા બધા માર્કેટ યાર્ડોની વાત કરીએ તો હજી પણ બંધ છે, જેના કારણે કપાસની આવકો પણ ઓછી થતી જોવા મળતી હોય છે. ઉપરાંત મિત્રો, જે સેન્ટરો ખુલ્લા છે તેમાં વાત કરીએ તો રાજકોટની અંદર હાલ કપાસના સૌથી ઊંચા ભાવ એટલે કે 1570 રૂપિયા મિત્રો બોલાતા જોવા મળી રહ્યા છે. અત્યારે આપણે ગુજરાતમાં વાત કરીએ તો 15 સેન્ટરો ખુલ્લા છે, જેમાંથી 9 સેન્ટરોમાં મિત્રો હાલ કપાસના ભાવ 1500 અને 1550 પ્લસ મિત્રો બોલાતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાયદા બજારની માહિતી આપી દઈએ, એમાં પણ સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો 58,700 રૂપિયા ચાલી રહી છે. અને જે મિત્રો આપણે વાત કરીએ કપાસ બજારમાં સ્થિરતા થવા પાછળનું કારણ, તો મિત્રો એમસીએક્સ વાયદો એઝ યુઝ્યુઅલ તમને જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો હવે જે પોઈન્ટથી ખુલે છે એમાં ને એમાં માત્ર 100-200 પોઈન્ટનો સુધારો જોવા મળે છે અને ત્યારબાદ એન્ડ ઓફ થઈ જાય છે. હવે મિત્રો વાયદા બજારનો આ એક્સપાયરી મહિનો છે અને આ મહિનામાં એમસીએક્સ વાયદો કેવી ગતિ પકડે છે તેના ઉપર સમગ્ર વાયદા બજારનો આધાર અને કપાસ બજારનો પણ આધાર રહેલો છે, કારણ કે ન્યુયોર્ક વાયદાને પણ એમસીએક્સ વાયદો અસર કરતો જોવા મળી રહ્યો છે. હાલ ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો મિત્રો 72.68 ડોલર અને અત્યારે જ્યારે ખુલ્યો છે ત્યારે 72.74 ડોલર સાથે મિત્રો વાયદા બજાર ખુલી ગયેલો છે અને આજે આશા છે કે 73-74 ડોલર પહોંચે અને ઘટાડો ન જોવા મળે, સુધારો ન જોવા મળે તો કાંઈ નહીં, પરંતુ ઘટાડો ઓછો જોવા મળે, જેના કારણે કપાસ બજાર ઉપર જે ગાબડું છે એ ઓછું ગાબડું પડે. ત્યારબાદ મિત્રો આપણે કપાસના પ્રતિ ક્વિન્ટલના ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ 6906 રૂપિયા, ત્યારબાદ સૌથી ઓછા ભાવ 3950 અને સૌથી વધુ ભાવ 7850 રૂપિયા મિત્રો બોલાતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં 5000 અને મહારાષ્ટ્રમાં 12,000 બેલ. એઝ યુઝ્યુઅલ મિત્રો આવકોમાં કોઈ ચેન્જ જોવા નથી મળી રહ્યા અને હાલ વાત કરીએ તો ઓલ ઓવર ભારતમાં 20,000 બેલની આવકો માંડ માંડ થતી જોવા મળી રહી છે. તો મિત્રો આ સમગ્ર અપડેટ્સ હતી અને હાલ જે કપાસ વેચવો જોઈએ કે નહીં, મિત્રો જો તમને યોગ્ય લાગે તો 1550 સુધી ભાવ મળી રહ્યા છે તો તેમાં કપાસ આપવો જોઈએ. અસ્તુ, જય હિન્દ.